ભાઈ ઘેડમાં કોઈ પ્રશ્ન જ ન હોત તો આ ઘેડ બચાવો યાત્રા ને હાલીને જાવ ને બધું ક્યાં કરે? પ્રશ્ન નથી સોલ્વ થયો એટલે તો હાલે છે. કોણ નેતા હાલે છે કયો? પ્રવીણભાઈના પગમાં ફોડલા થઈ ગયા, મેં ફોટા જોયા. હવે જેણે પોતાની જાત ઘસવાનું કામ કરે છે, જે ખેડૂતોની વચ્ચે રહીને એની પીડા સમજવાનું કામ કરે છે, એને આપણે ટેકો ન કરી શકે કાંઈ નહીં. એના ટાટિયા હું કામ ખેંચવા છે? એના ટાટિયા ન ખેંચવા જોઈએ. એ કે રકાબી જેવું છે. પ્રવીણભાઈ કીધું ને કે આ રકાબી જેવો વિસ્તાર છે, એટલે પણ રકાબી જેવા તો તમારા ડાચા છે, સોટા સો એક ધારા. રકાબી જેવો વિસ્તાર, રકાબી જેવો હોય, સાલિયા જેવો હોય, વાટક્યા જેવો હોય, થાળી જેવો હોય, કુંજા જેવો હોય, માટલા જેવો હોય, ભાલિયા જેવો, ગમે એવો હોય. તમારી પાસે રસ્તો ન હોય તો ઘર ભેગા થાવ, બેહાડો પ્રવીણ રામને, જો રસ્તો ન નીકળે તો કેજો. રકાબી જેવો હોય, ભાલિયા જેવો હોય, રસ્તો કેમ ન નીકળે? તમારા વડાપ્રધાન આવવાના હોય તો રકાબીમાંથી કુંજો કરી નાખો છો, કુંજાની રકાબી ગમે ના કરી નાખો છો. વડાપ્રધાને જો અહીં આટો મારવાનો હોય હાલીન, તો ગમે એવી રકાબી હરખી કરી નાખે કે ન કરી નાખે? હા, તો અહીંયા તમારા નેતાએ હાલવું નથી, એટલે તમને ખેડૂતોની પીડા દેખાતી નથી. જ્યાં જ્યાં વડાપ્રધાન આવે ને રાતોરાત રંગરોગાન, રોડ, રસ્તા ન હોય એવું બની જાય છે. પબ્લિક પચાસ પચાસ વર્ષથી અરજીઓ આપતી હોય છે, કામ નથી થતું. વડાપ્રધાન આવે તો રાતે દિવસે ચાલુ વરસાદે થઈ જાય છે. એનો અર્થ એમ કે વિસ્તાર રકાબી જેવો નથી, તમારી માનસિકતા નબળી છે. રકાબી બકાબી જેવું શું હોય ભાઈ? આવડો મોટો દેશ છે, ક્યાંક ડુંગર છે, ક્યાંક ખાડા છે, ક્યાંક વોકળા છે, ક્યાંક નદીઓ છે, બધાયના રસ્તા માણસે કાઢ્યા છે. માણસ તો ચંદ્ર ઉપર પહોંચ્યો, ચંદ્ર ઉપર પ્લોટ પડવા માંડ્યા છે, અને અહીંયા એક પાણી નિકાલ નહીં હોય એવું કેમ બને? બીજા ગ્રહ ઉપર જઈ શકાય તો આના ગ્રહનું કઈ સમાધાન નહીં હોય ભાજપ પાસે? ચંદ્ર ઉપર પ્લોટ પડ્યા, ચંદ્ર ઉપર રસ્તા બનાવે છે, ચંદ્ર ઉપર રહેવાનું ચાલુ કરવાની વિચારણા હાલે છે. દુનિયાના દેશો સંશોધન કરે છે કે મંગળ ઉપર માનવ જીવન શક્ય છે કે કેમ? મંગળ ઉપર શક્ય હોય કે ન હોય, જ્યાં રહેશે ત્યાંનો રસ્તો તો કાઢો પેલા. અહીંયા બધાનું અમંગળ થયું છે અને રસ્તો મંગળ ઉપર ગોતે છે. ક્યાં ખોવાણું ક્યાં ગોતે છે ભાજપ વાળાને? ભગવાન સો વર ના કરે અમારી સરકાર જોવા. મુદ્દો બીજો શું કેવો? એટલે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે અમે બધા છોકરા છીએ, તમારા દીકરા છીએ, અમે કઈ નેતાના દીકરા નથી ઘડાઈને જન્મ્યા હોય કે ગામને કેમ ઊંધા રવાડે ચડાવવા. અમે તો ભોળા છીએ ભાઈ, નહીં ફાવતું હોય કઈક અમને, કઈક નહીં શીખ્યા હોય, અમારું ઘડતર કોણ કરશે? તમે તો કરવાના છો. ભવિષ્યના નેતા તમારે તો બનાવવાના છે. તમારા આશીર્વાદથી, તમારા પ્રેમથી, તમારા ઠપકોય તમારે દેવાનો છે, ટેકોય તમારે દેવાનો છે, ટાણે બટને તમારે દાબવાનો છે. પણ અમારી હારે છોકરા ઉપર હાથ તમારે રાખવાનો છે, એવી અમે વિનંતી કરવા માટે આવ્યા છીએ.
યા ભાજપ વાળા પ્રવીણભાઈ ઘેડ બચાવો યાત્રા ચાલુ કરી ત્યારે વિધાનસભામાં હતો, ત્યાંથી ભાષણો થયા કે રાજકારણ કરે છે. એટલે રાજકારણ તમારે જ કરવાનું, અમારા ખેડૂત છોકરા નહીં કરવાનું? તમારા રૂપિયા વાળા, તમારા માથા ભારે માણસો, તમારા ગુંડા જ રાજકારણ કરશે એમ? અમારા ખેડૂતનો દીકરો પ્રવીણ રામ રાજકારણ નહીં કરે એમ? વટથી કરશે, તાકાતથી કરશે, ઇજ્જતથી કરશે. ને આજ તો રાજકારણ કરે છે, કાલ આજ સમાજ આશીર્વાદ આપીને મંત્રી બનાવશે, તાઈ કરી લેજો. કેમ રાજકારણ નહીં કરે? હું કામ નહીં કરે? બુટલેગરો રાજકારણ કરે તો કોઈને વાંધો નથી ભાજપ વાળાને, દૂધ માફિયાઓ રાજકારણ કરે તો કોઈને વાંધો નથી. ખેડૂતની પીડા સમજવા માટે જે પોતાના પગના છામડા કાઢી નાખવા તૈયાર થયો એ પ્રવીણ રામ રાજકારણ કરે તો શું વાંધો છે? કરજે ભાઈ પ્રવીણ રામ રાજકારણ, જાઓ, અમારો ટેકો છે તમને તાકાતથી. અને થાય એટલું કરો, થાય એટલું રાજકારણ કરો ને ઇજ્જતથી કરો, વટથી કરો, જાઓ, કોને તાકાત છે રોકી શકે પ્રવીણ રામને? અમે જોઈએ છે. કેમ નહીં કરે પ્રવીણ રામ રાજકારણ? અને અમે કયા મુદ્દે કર્યું? પાકિસ્તાન ને હિન્દુસ્તાન ની નહીં, અમે તો અમારા માવતર ખેડૂતના મુદ્દે બોલીએ છીએ કે ભાઈ અમારા મા બાપ છે એ દુખી છે, કઈક કરો. અમારા મા બાપનો પ્રશ્ન અમે નહીં ઉઠાવીએ તો કોણ ઉઠાવે? રૂપિયાવાળાનો, કંપનીઓનો પ્રશ્ન ભાજપના નેતા ઉઠાવે, ગરીબનો પ્રશ્ન તો ગરીબનો છોકરો જ ઉઠાવીએ કે નહીં. અમારો પ્રવીણ રામ છે, અમારા રાજુભાઈ કરપડા છે, અમારા ઈશુદાન ગઢવી છે. અમે બધા ખેડૂતના પરિવારમાંથી આવીએ છીએ, અમને બધાને વેદના સમજાય છે. લોભ લાલચ હોત, પૈસા જોતા હોત, ખુરશીઓ જોતી હોત, હોદ્દા જોતા હોત તો કઈ પાર્ટીમાં જવું પડે? શેઠ ટેકાના ભાવે લઈ લે. જે લોકો જેને પૈસા નથી જોતા, જેને હોદ્દો નથી જોતો, જેને મંત્રી નથી બની જવું, શોર્ટકટ મારીને ધારાસભ્ય નથી બની જવું, ઈ આ સંઘર્ષના રસ્તે હાલવા વાળા લોકો આ પહેલી લાઈનમાં આમ આદમી પાર્ટીમાં બેઠા છે. ધારાસભ્ય તો બધાય બન્યા ગુજરાતમાં, પણ ગોપાલ ઇટાલીયા ધારાસભ્ય બન્યો કેમ બે અઢી મહિનાથી નકરી મજા આવ્યા કરે છે? ધારાસભ્ય તો કેટલા બન્યા, તમારા અહીંયા બન્યા, આવી મજા એને નથી આવી. તમને તો હું આવે, એને ક્યાં મજા આવી? ના ક્યાં ઓલા ભાજપ વાળા બોલવા દે? ભાજપ વાળા કોઈ નથી બોલવા દેતા. વિચાર કરો દોસ્તો, એક વિસાવદર વિધાનસભાના ખેડૂતોએ જે નિર્ણય કર્યો અને એનો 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 ઉજાસ, એનું અજવાળું આખા ગુજરાતમાં ફેલાણું કે આજ અઢી મહિના થવા આવ્યા ને તો એ માણસને હરખ હમાતો નથી કે એવડો હરખ ગામડે ગામડે છે. વાત સાચી કીધી ખોટી કીધી? એ આગળ વાળા ખાલી બોલે છે, વાહે કોઈ કઈ છે નહીં હોકારો.
આ હું તમને પૂછું કે વાત સાચી કે ખોટી? હું તમને કાંઈ પણ વારે ઘડીએ વચ્ચે પૂછતો રહું છું. એમાં ઘણા ઢીલી હા કે ઢીલી ના પાડે, એનો અર્થ શું નીકળે ખબર છે? હું એમ કહું કે ભાજપ વાળા ખોટા છે, વાત સાચી કે ખોટી? એટલે કોક ઢીલી ઢીલી ખોટી, હા, એટલે એનો અર્થ શું નીકળે સમજ્યો. ઓલો ભાઈ જો અહીંયા કેમેરામાં રેકોર્ડિંગ કરે છે, એક ભાઈ અહીંયા રેકોર્ડિંગ કરે છે, એક ભાઈ સામે ત્રણ, બરાબર? બીજું કોણ રેકોર્ડિંગ કરે છે? આ ચાર, આ પાંચ, અગાસી ઉપરથી છ, સાત આઠ જણા વિડીયો રેકોર્ડિંગ કરે છે. ઈ ભાજપ વાળા, ભાજપના કેટલાક નેતાઓ, એના આજુબાજુ વાળા ફરવા વાળાઓ, સાત આઠ દસ જણા હંતાઈને મીંદડાની જેમ લાઈવ જોતા હોય કે આ સભામાં શું હાલે છે, પ્રવીણ રામ હું બોલ્યો, ગોપાલ ઇટાલીયા હું બોલ્યા. ઈ હંતાઈને જોતા હોય. સાંભળજો, હંતાઈને જોતા હશે હરવા કાન કરીને. હવે હું અહીંયા એમ પૂછું કે ભાજપ વાળા ખોટા છે કે નહીં, એટલે તમે ઢીલી ઢીલી ના પાડો એટલે મીંદડા ખુશ થઈ જાય. માણા જાજુ છે પણ કોટામ નથી. હું તમને પૂછું કે ખોટા છે કે કેમ, તમે એમ કે બરાબર છે, મીંદડા વંડિયું ઠેકે જાય વાંડે નાથી સીધા. હું કામ હવે બાપુ ધોતિયા ફાટી જાય એવો માહોલ થઈ ગયો છે બાલા ગામમાંથી. કેમ કે આમ તમારી વાત કોઈ નો સાંભળે, આમ તો તલાટી મંત્રી સાંભળવા તૈયાર નથી, પણ આવી કઈક સભા હોય તો હંતાઈને સાંભળે કેમેરાની વાહે. એટલે તમારો બધાનો અવાજ, તમારા બધાની સમસ્યા, તમારા દિલની વાત જો મીંદડા સુધી પહોંચાડવી હોય ને તો આ મોકો છે અત્યારે ખરેખરનો. સાંભળતા હશે બધા, અમથા નહીં સાંભળે, અમથા તો મારા બેટા દા દે એમ નથી. આજ ટાણું છે કે જે પ્રશ્ન પૂછાય ને હોકારો કર્યો તો મીંદડા ગાયબ થઈ જવાના છે હરખાઈના.